શરૂઆત કરીશું સમાચારની રાજકોટથી. તો રાજકોટ એસટી ડેપોમાં પોલીસ ચોકી શરૂ કરવામાં આવી છે. એસટી બસના લોકાર્પણ બાદ પોલીસ ચોકી શરૂ કરાઈ છે. મુસાફરોની સુરક્ષા અને સલામતી માટેનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. કોઈપણ બનાવને લઈ મુસાફરો ફરિયાદ હવે અહીં કરી શકશે.
સર, ખાસ તો રાજકોટ એસટી ડિવિઝન નવું શરૂ થયું છે, ત્યારથી આપણે પોલીસ ચોકી પરંતુ હવે શરૂ થઈ છે.
આપણે અ, રાજકોટ બસ પોર્ટ ઉપર અ, જે અ, મુસાફરો ખૂબ વધુ પ્રમાણમાં ઘસારો રહેવા પામે છે, તેઓની સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તેના માટે છે આપણે અ, પોલીસ ચોકી પણ બસ સ્ટેશન ખાતે છે એ ચાલુ થઈ જવા પામેલી છે. અને અ, જો નાના મોટા કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેમાં મુસાફરો છે એ ત્યાં જઈ પણ કમ્પ્લેન કરી શકે છે. કોઈ ખિસ્સા કાતરુથી પણ અ, અ, કોઈ એવું બનાવ બને તો એના પણ કમ્પ્લેન છે એ કરી શકે છે. આમ મુસાફરોને કોઈ પણ પ્રકારની અ, એવી અ, જણાય કે અ, અહીંયા અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરવા જેવી છે, તો રાજકોટ બસ પોર્ટ ઉપર જ આપણે પોલીસ ચોકી છે એ અ, કાર્યરત થઈ ગયેલી છે, તો ત્યાં મુસાફરો છે એ જાણ કરી શકે છે.
સર, ખાસ તો કેટલી અવર જવર આ બસ પોર્ટ ઉપર રહેતી હોય છે? ખાસ પોલીસ ચોકીમાં કેટલા જવાન હોય છે? ખાસ તો સુરક્ષા.
અ, રાજકોટ અ, બસ પોર્ટ ઉપર એવરેજ આપણે ચાલીસથી પચાસ હજાર મુસાફરોનો દરેક દિવસોની અંદર છે ટ્રાફિક રહેતો હોય છે. અને અ, આપણે અ, પોલીસ ચોકી છે તો ત્યાં પોલીસ વિભાગ દ્વારા ત્યાં અ, એના સ્ટાફ પણ ફાળવવામાં આવે છે.